આજે આપણે બનાવીશું અલગ રીતે ઝટપટ બની જાય તેવો દૂધપાક. તેના માટે બે સ્પૂન ચોખાને અને આઠ દસ કાજુને ગરમ પાણીમાં અડધો કલાક પલાળી દઈશું. હવે મિક્સર બાઉલમાં અડધી સ્પૂન ચોખા પલાળેલા, કાજુ અને થોડું દૂધ એડ કરી તેની પેસ્ટ બનાવીશું. અડધી સ્પૂન ઘી એડ કરી આ રીતે કુકરમાં લગાવી દેવાનું, જેથી દૂધપાક તળિયે બેસે નહીં. હવે ચોખાનું પાણી નિતારી ચોખાને બેથી ત્રણ મિનિટ શેકી તેમાં અડધો લીટર દૂધ, કેસર એડ કરી સારી રીતે મિક્સ કરીશું. થોડું દૂધ ગરમ થાય એટલે તેમાં બનાવેલી પેસ્ટ, એક ચોથાઈ કપ ખાંડ, સારોલી એડ કરી. હવે કુકરના ઢાંકણને પણ આ રીતે ઘી લગાવીશું, જેથી દૂધપાક ઉભરાશે નહીં. ગેસની ફ્લેમ સાવ ધીમી રાખી ત્રણ વિસલ થવા દઈશું. જો થોડું મોટું કુકર હોય તો તેમાં દૂધપાક બનાવવાનો. હવે તેમાં ડ્રાયફ્રૂટ, અડધી સ્પૂન એલચી પાવડર, એક પિંચ જેટલો જાયફળ. તમે જોઈ શકો છો, સરસ ક્રીમી એવો દૂધપાક બન્યો છે.